બંને પાક્કા ભાઈબંધ અને બહુ હોશિયાર હો ભાઈ. સરસ મજાની સંખ્યા બનાવતા આવડી ગઈ છે ને? કાલે કેટલા પંદર સુધી બનાવ્યું હતું? આજે આપણી ચોપડીમાં આપણે જોઈએ કઈ સંખ્યા બનાવવાની છે.
બાર. બાર.
બાર બનાવવાના છે. ચાલો હરીફાઈ લગાવી છે. કયો ભાઈબંધ પહેલા બનાવી નાખે? ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
છ ને છ બાર. બાર. પછી અહીંયા પાંચ ને સાત બાર. પછી અહીંયા ચાર ને અહીંયા આઠ બાર. પછી અહીંયા ત્રણ
થોડુંક માથું ઊંચું રાખજો ને એટલે દેખાય.
બાર. અહીંયા બે ને દસ બાર.
વાહ,
અહીંયા એક, અહીંયા અગિયાર ને બાર. અહીંયા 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 છે. અહીંયા
હર્ષિતભાઈ એક માટે રહી ગયા.
સાત.
તો શું કરાય વિચારો તો. એકમાંથી એક કાઢી નાખીએ તો કેટલા વધે?
એકમાંથી એક.
હા,
સાત. તો સાત.
એકમાંથી એક કાઢી નાખ્યું હોય તો કેટલા વધે?
એકમાંથી એક તો ઝીરો ન વધે.
હા હા, તો જીરો લખો નીચે. તમે આઈડિયા એવો સરસ વાપર્યો છે.
ઝીરો
હા, ત્યાં કેટલા લખવા પડશે?
ને બાર દસ.
નહીં તો તો દસના દસ જ રે ને ભાઈ,
તો
બાર લખવા પડે.
ને બાર.
જીરો ને બાર કેટલા થાય?
ઝીરો ને બાર બાર.
હા, તો બાર જ લખાય ને ત્યાં.
અહીંયા.
Very good. સૌથી પહેલા હર્ષિતભાઈ લખી નાખ્યું ને અખિલભાઈ લખવા જ આવ્યા છે. ચાલો લખી નાખો. કેટલા લખશું? એક કામ કરો, પાંચ અને સાત લખી નાખો. વેરી ગુડ, બહુ સરસ. જો બાર સંખ્યા કેટલી બધી વાર બંને ભાઈ બંધે બનાવી હો ભાઈ, બહુ સરસ.